હેલો ફ્રેન્ડ્સ, હું મિત્તલ સ્વાગત કરું છું તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવી છું કે 42 સાઇઝ હોય, ચેસ્ટ 42ની હોય તો તેમાં પાછળનું ગળું જો 5 ઇંચ હોય તો તેમાં શોલ્ડર, બાંયગાળો તેમજ બાંયગાળાનો આગળનો અને બાંયગાળાનો પાછળનો ભાગ કેટલો લેવો તેની હું આજે તમને ડિટેલમાં જાણકારી આપીશ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌથી પહેલાં જો પાછળનું ગળું 42 સાઇઝમાં પાછળનું ગળું જો 5 ઇંચ હોય તો શોલ્ડર જે છે તે 6.25 ઇંચ લેવાનું છે. આ રીતે આપણે નિશાન કરી દેવાનું છે. શોલ્ડર 6.25 ઇંચે, 6.25 ઇંચે આ પ્રમાણે નિશાન કરવાનું છે. 3 ઇંચ ગળાની બ્રોડનેસ લેવાની છે. આ રીતે 5 ઇંચ શોલ્ડરમાં ત્રાસ આપવાનો છે, એટલે શોલ્ડરને ડાઉન કરવાનું છે 5 ઇંચ જેટલો. હવે આપણે બાંયગાળો લેવાનો છે. તો બાંયગાળાનું માપ જે છે તે 42 સાઇઝમાં પાછળનું ગળું જો 5 ઇંચ હોય તો 5 ઇંચથી વધારે હોય તો તમે આ પ્રમાણે માપ લઈ શકો છો બાંયગાળાનું, ફક્ત બાંયગાળાનું જ. તો બાંયગાળાનું માપ જે છે તે 6.75 ઇંચ લેવાનું છે. ફક્ત પહેલાં નિશાન કરી દેવાનું છે 6.75 ઇંચે. ત્યાર પછી આપણે બાંયગાળાનો આગળનો ભાગ જે છે તેને 6.25 ઇંચે આ રીતે નિશાન કરીશું અને બાંયગાળાનો જે પાછળનો ભાગ જે છે તેને 7.5 ઇંચે નિશાન કરવાનું છે. આ પ્રમાણે 7.5 ઇંચે નિશાન કરી દેવાનું છે. હવે આપણે બંને નિશાન જે આપણે કર્યા છે આ રીતે તેને આ રીતે જોડી દઈશું આ પ્રમાણે. હવે 42નો ચોથો ભાગ કરીને એમાં આપણે 2 ઇંચ એક્સ્ટ્રા એડ કરવાનું છે. 42નો ચોથો ભાગ એટલે 10.5 ઇંચ થાય, તેમાં આપણે 2 ઇંચ એક્સ્ટ્રા કરવાનું છે. પહેલાં 10.5 ઇંચે નિશાન કરી દઈશું આપણે આ રીતે અને બીજા 2 ઇંચ એક્સ્ટ્રા કરીશું માર્જિન માટે, સિલાઈ માટે આ રીતે. હવે આપણે બાંયગાળામાં અહીંયા શેપ આપવા માટે આ રીતે 1 ઇંચે નિશાન કરી દેવાનું છે અને બીજી બાજુ પાછળનો જે ખૂણો પડે છે ત્યાં પણ 1 ઇંચે નિશાન કરી દઈશું આ રીતે. હવે આપણે ત્યાં શેપ આપી દેવાનો છે. ફ્રેન્ચ કરવાની મદદથી પણ તમે શેપ આપી શકો છો. જે લોકોને શેપ આપતા ફાવતું ન હોય તેઓએ.
આ રીતે. તો ફરી એક વખત હું તમને સમજણ આપી દઉં એમાં કે પાછળનું ગળું જો 42 સાઇઝનું આજે આપણે કટિંગ શીખી રહ્યા છીએ ડ્રેસ કે કુર્તીમાં, તમે આ રીતે માપ લઈ શકો છો. ફક્ત આ આટલા માપનું જ તમારે ધ્યાન રાખવાનું છે. જો પાછળનું ગળું જો 5 ઇંચથી વધારે હોય તો તેમાં પાછળનું ગળું 5 ઇંચ હોય તો શોલ્ડર જે છે તે 6.25 ઇંચ લેવાનો છે. ગળાની બ્રોડનેસ 3 ઇંચ લેવાની છે. ત્યાર પછી 5 ઇંચ જેટલો શોલ્ડરને ડાઉન કરવાનો છે. ત્યાર પછી આપણે નિશાન કરવાનું છે 6.75 ઇંચે બાંય ગાળામાં. 6.75 ઇંચે બાંય ગાળામાં નિશાન કરી દેવાનું છે. ત્યાર પછી 6.25 ઇંચ જે બાંય ગાળાનો આગળનો ભાગ કહીએ છીએ અમે આને, તો 6.25 ઇંચ લેવાનો છે અને બાંય ગાળાનો પાછળનો ભાગ જે છે તે 7.5 ઇંચ લેવાનો છે. હવે 1 ઇંચે અહીંયા જ્યાં ખૂણો પડે છે ત્યાં 1 ઇંચે મેઝર ટેપ રાખીને નિશાન કરવાનું છે. પાછળનો બાંય ગાળો છે ત્યાંથી પણ 1 ઇંચે નિશાન કરીને ત્યાંથી આપણે બંને શેપ આપી દેવાના છે આ રીતે. અને જે ચેસ્ટનું માપ છે આપણે 42, તો તેમાં આપણે ચોથો ભાગ કરવાનો છે, 10.5 ઇંચ થાય અને તેમાં આપણે 2 ઇંચ એક્સ્ટ્રા એડ કરવાનું છે આ રીતે. આ પ્રમાણે તમારે ધ્યાનમાં રાખવાનું છે. આટલું માપ તમને યાદ રહેશે તો તમારે જરા પણ ગડબડ નહીં થાય. જો તમે આ પ્રમાણે કટિંગ કરશો 42 સાઇઝમાં પાછળનું ગળું જો 5 ઇંચ હોય તો તમારે આ માપથી કટિંગ કરવાનું રહેશે, એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે. જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી હજુ સુધી તેઓએ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેવી. વિડીયો અગર સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર પણ જરૂરથી કરજો. Thank you for watching my video. Hello friends, હું Mittal સ્વાગત કરું છું તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવી છું કે 42 સાઇઝના તમે ડ્રેસ કે કુર્તીનું કટિંગ કરી રહ્યા હોય તો તેમાં બાયમાં કેટલા ઇંચ પછી શેપ આપવામાં આવે છે તેની હું આજે તમને ડિટેલમાં માહિતી આપીશ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો લંબાઈ જેટલી હોય એટલી તમારે લઈ લેવાની છે. તમે ભલે ફૂલ સ્લીવ કટિંગ કરી રહ્યા હોય, આખી બાય અથવા પોણ્યા બાયનું કટિંગ કરી રહ્યા કાં તો ટૂંકી બાયનું કટિંગ કરી હોય તો તેમાં આ જે માપ જે છે તે એક સરખું જ લેવામાં આવે છે. તો સૌથી પહેલાં તો આપણે લંબાઈ જેટલી હોય એટલી લઈ લેવાની છે. તો 7 ઇંચની લંબાઈ આપણે લેવાની છે. તો 7 ઇંચ એટલે 7.25 ઇંચે આટલે રાખીશું, કારણ કે નીચેની સાઈડે આપણે પાયજામાની પટ્ટી મૂકવાની છે. તો આપણે 7.25 ઇંચે આટલે રાખીશું અને ઉપરની સાઈડે પણ અડધો ઇંચ જેટલું તમે બાયમાં સિલાઈ માટે રાખતા હોય તેટલું નિશાન કરી દેવાનું છે, અડધો ઇંચ જેટલું. હવે ઉપરથી 3.5 ઇંચે નિશાન કરીશું આ રીતે. ઉપરથી 3.5 ઇંચે નિશાન કર્યા પછી મેઇન જે હવે જે છે, જે ધ્યાનમાં રાખવા જેવી બાબત જે છે તે આ છે. તો કેટલા ઇંચ પછી બાયમાં શેપ આપવો? 42 સાઇઝમાં તમે કુર્તીનું કટિંગ કરી રહ્યા હોય તો તેમાં કુર્તી હોય કે પછી ડ્રેસ હોય, સ્ટેન્ડ પટ્ટીવાળો હોય, કોલરવાળો હોય, બોટનેક હોય કે સિમ્પલ ડ્રેસનું કટિંગ કરી રહ્યા હોય તો તેમાં બાયનું આ માપ જે છે તે એક સરખું જ હોય છે, કોઈ પણ ફેરફાર કરવામાં આવતો નથી તેમાં. તો 42 સાઇઝમાં 8.25 ઇંચ પછી બાયમાં શેપ આપવામાં આવે છે. તો 8.25 ઇંચ આપણે કેવી રીતે લેવાનું છે? જે 3.5 ઇંચે આપણે નિશાન કર્યું હતું ત્યાંથી 8.25 ઇંચે આપણે આ પ્રમાણે નિશાન કરી દેવાનું છે. આ રીતે ક્રોસ માર્ક કરી દેવાનું છે, ચોકડી જેવું કરી દેવાનું છે, બરાબર છે. હવે આપણે મોરીની પહોળાઈ લેવાની છે. મોરીની પહોળાઈ અલગ અલગ હોય છે. તો 15 ઇંચ મોરીની પહોળાઈ છે તો 7.5 ઇંચે આપણે નિશાન કરવાનું છે અને 2 ઇંચ એક્સ્ટ્રા આપણે લેવાનું છે. અહીંયા પણ આપણે 2 ઇંચ એક્સ્ટ્રા લેવાનું રહેશે. આ રીતે 2 ઇંચ એક્સ્ટ્રા લઈ લઈશું આપણે. જેટલું તમે કુર્તી કે ડ્રેસમાં એક્સ્ટ્રા લીધું હોય એટલું જ લેવાનું રહેશે. જો તમે 1.5 ઇંચ લીધું હોય તો તમારે 1.5 ઇંચ લેવાનું છે, પરંતુ 2 ઇંચ, હું તો 2 ઇંચ લઉં છું, તો 2 ઇંચ લેશું આપણે એક્સ્ટ્રા. હવે આપણે બાયમાં શેપ આપવાનો છે. બાયમાં શેપ આપતા ફાવતો ન હોય તમને તો 2.75 ઇંચે અહીંયા નિશાન કરી દેવાનું છે આટલે, અને ત્યાંથી ત્યાં સુધી સીધી એક લાઈન દોરી દેવાની છે અને ત્યાંથી આપણે બાયનો શેપ આપવાનો રહેશે. ત્યાં 8.25 ઇંચે આપણે નિશાન કર્યું હતું ત્યાં આપણે જોડી દઈશું આ રીતે, આ પ્રમાણે. અને આ આગળનો શેપ બાયનો આ પ્રમાણે આગળનો શેપ આપી દઈશું આપણે. બંને શેપ વચ્ચે પોણો કે 1 ઇંચનો ગેપ રાખવામાં આવે છે. તો ફરીથી એક વખત સમજાવી દઉં તમને હું કે 42 સાઇઝમાં ચાહે કુર્તી હોય, કોલરવાળી કુર્તી હોય, બોટની કુર્તી હોય કે સિમ્પલ ડ્રેસ કે કુર્તી હોય, તેનું કટિંગ કરી આવે તો તેમાં તમારે બાયનું આ પ્રમાણે માપ લેવામાં આવે છે. તો 8.25 ઇંચ આ પ્રમાણે નિશાન કર્યા પછી 3.5 ઉપરથી નિશાન કરવાનું છે અને 8.25 અહીંથી નિશાન કરવાનું છે. મોરીની પહોળાઈ જેટલી હોય એટલી તમે અલગ અલગ માપ હોય છે મોરીની પહોળાઈનું, પરંતુ આ જે માપ જે છે તે એક સરખું જ હોય છે. તો આ પ્રમાણે બાયનું જો કટિંગ કરશો તો એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે. Thank you for watching my video. જે લોકોએ સબસ્ક્રાઈબ કરી ન હોય ચેનલને તેઓએ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દે. વિડીયો અગર સારી લાગે તો લાઇક, કમેન્ટ અને શેર પણ જરૂરથી કરવું.